મિત્રો, આ વિડીયોમાં આપણે ચાર મહત્વપૂર્ણ બાબતો શીખીશું જેના પર ધ્યાન ન આપવાથી આપણને પસ્તાવા સિવાય કંઈ નહીં મળે. તો ચાલો મિત્રો, આ વિડીયો શરૂ કરીએ. આપણા જીવનની સૌથી કિંમતી સંપત્તિ આપણો સમય છે. તો તે વ્યક્તિ કંઈ પણ પ્રાપ્ત કરી શકે છે અને કોઈ પણ તેને તેના લક્ષ્યને પ્રાપ્ત કરવાથી કોઈ રોકી શકતું નથી. પરંતુ જો તે જ વ્યક્તિ પોતાનું કામ આવતીકાલ માટે મુલતવી રાખે અથવા આળસને કારણે કંઈ ન કરે તો તે કંઈ પણ પ્રાપ્ત કરી શકશે નહીં. તેની પાસે જે કંઈ છે કે જે કંઈ તેને મળ્યું છે તે પણ ગુમાવી દે છે. મિત્રો, આજની વ્યસ્ત દુનિયામાં સમયની કિંમત સમજવી ખૂબ જ જરૂરી છે. તેથી જીવનમાં સફળતા મેળવવા માટે સમયનું મહત્ત્વ સમજવું ખૂબ જ જરૂરી છે. આ વાર્તામાં એક આળસુ વિદ્યાર્થીને ઋષિ દ્વારા ચમત્કારી પથ્થર આપવામાં આવે છે, જે લોખંડને સોનામાં ફેરવી શકે છે, પરંતુ તેની આળસને કારણે તે સમયનો યોગ્ય ઉપયોગ કરી શકતો નથી અને સોનું બનાવવાની તક ગુમાવી દે છે. મિત્રો, વહી ગયેલો સમય પાછો ક્યારેય આવતો નથી, માટે ભૂતકાળ ભૂલી જવું, ભવિષ્યની ચિંતા ન કરવી તથા વર્તમાનમાં જીવવું. આ સૂત્ર હંમેશા યાદ રહે તો જીવન ધન્ય બને છે. તો ચાલો મિત્રો, એક વાર્તા સાંભળીએ. એક જ્ઞાની ઋષિ જંગલમાં આવેલા આશ્રમમાં રહેતા હતા. વિદ્યાર્થીઓ જ્ઞાન મેળવવાની ઈચ્છાથી તેમની પાસે દૂર દૂરથી આવતા અને તેમના આશ્રમમાં રહીને તેમના માર્ગદર્શન હેઠળ શિક્ષણ મેળવતા હતા. આશ્રમમાં રહીને જે વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવતા હતા તેમાંથી એક ખૂબ જ આળસુ હતો. સમય બગાડવાનો અને આજનું કાલ કાલે કરવાની તેની ખરાબ ટેવ હતી. એક દિવસ ઋષિને આ વાતની ખબર પડી. તેથી ઋષિ ઈચ્છતા હતા કે તેમનો શિષ્ય શિક્ષણ પૂરું કરતા પહેલાં તેની આ ખરાબ આદત છોડી દે, સમયનું મહત્ત્વ સમજી જાય. આ હેતુ માટે એક દિવસ સાંજે તેમણે તે આળસુ વિદ્યાર્થીને પોતાની પાસે બોલાવ્યો અને તેને એક પથ્થર આપ્યો અને કહ્યું, બેટા, આ કોઈ સામાન્ય પથ્થર નથી, પરંતુ ચમત્કારી પથ્થર છે. જે પણ લોખંડની વસ્તુને તે સ્પર્શ કરશે કે તરત જ તે સોનામાં ફેરવાઈ જશે. હું તમારાથી ખૂબ જ ખુશ છું, તેથી જ હું તને આ ચમત્કારી પથ્થર બે દિવસ માટે આપી રહ્યો છું. હું આ બે દિવસ દરમિયાન આશ્રમમાં રહીશ નહીં. હું પડોશના ગામમાં રહેતા મારા એક મિત્રના ઘરે જાઉં છું. જ્યારે હું પાછો આવીશ ત્યારે હું તારી પાસેથી આ ચમત્કારી પથ્થર પાછો લઈ લઈશ. તે પહેલાં તું જેટલું ઈચ્છે તેટલું સોનું બનાવી શકે છે. વિદ્યાર્થીને તે ચમત્કારી પથ્થર આપ્યા પછી ઋષિ તેના મિત્રના ગામ ગયા. અહીં વિદ્યાર્થી પોતાના હાથમાં ચમત્કારી પથ્થર જોઈને ખૂબ જ ખુશ થયો. તેણે વિચાર્યું કે હું આ ચમત્કારી પથ્થરથી એટલું સોનું બનાવીશ કે મારે આખી જિંદગી કામ કરવાની જરૂર નહીં પડે અને મારું જીવન ખુશીથી જીવી શકીશ. તેની પાસે બે દિવસ હતા.
તેણે વિચાર્યું કે હજુ બે દિવસ બાકી છે, હું એક દિવસ આરામ કરીને પછી આખો દિવસ સોનું બનાવીશ. આ રીતે તેણે આરામ કરીને એક દિવસ પસાર કર્યો. જ્યારે બીજો દિવસ આવ્યો ત્યારે તેણે વિચાર્યું કે આજે તે બજારમાં જઈને ઘણું લોખંડ ખરીદશે અને તેને ચમત્કારી પથ્થર સાથે સ્પર્શ કરીને તેને સોનામાં ફેરવી દેશે. પરંતુ આ કામમાં વધુ સમય લાગશે નહીં, તેથી જ હું પહેલાં થોડું ભોજન કરી લઉં, પછી હું સોનું બનાવવાનું શરૂ કરીશ. આ વિચારે ભોજન લેતાની સાથે જ તેને ઊંઘ આવવા લાગી. આ સ્થિતિમાં તેણે વિચાર્યું કે મારી પાસે હજુ સાંજ સુધીનો સમય છે, હું થોડો સમય સૂઈ જાઉં, પછી જાગીને સોનું બનાવવાનું શરૂ કરીશ. પછી શું, તે ગાઢ નિંદ્રામાં સૂઈ ગયો. જ્યારે તે જાગ્યો ત્યારે સૂર્ય આથમી ગયો હતો અને બે દિવસ વીતી ગયા હતા. ઋષિ આશ્રમમાં પાછા ફર્યા અને ઋષિએ કહ્યું, પુત્ર, સૂર્યાસ્ત સાથે બે દિવસ પૂરા થયા. જે મેં તમને ચમત્કારી પથ્થર આપ્યો હતો તે મને પરત કરો. વિદ્યાર્થીએ આળસને કારણે તેણે કિંમતી સમય અને પૈસા કમાવાની સારી તક ગુમાવી દીધી હતી. તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને કહ્યું, ગુરુજી, મને ખૂબ પસ્તાવો થાય છે. મેં આ અમૂલ્ય તક ગુમાવી દીધી, મને માફ કરો. ઋષિએ કહ્યું, પુત્ર, આજ ઉઠશો કાલ ઉઠશો, લંબાવો નહીં દાડા. વિચાર કરતા વિઘ્નો મોટા આવે વચમાં આડા. સમય એક એવું અદૃશ્ય પરિણામ છે જે દેખી શકાતું નથી, ઓળખાતું નથી, એની કિંમત પાછળથી જ સમજાય છે. એટલે પ્રત્યેક વર્તમાન પળને ઓળખતા, સમજતા અને ઉપયોગમાં લેતા શીખવું જોઈએ. પૈસા દોલત એ કિંમતી ધન નથી, પણ સમય સૌથી કિંમતી ધન છે. એ વસ્તુ તમે હંમેશા યાદ રાખો. જ્યારે લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે મોં ધોવા જવાય નહીં. આ ચમત્કારી પથ્થર તમને સમયનું મહત્ત્વ સમજાવવા માટે આપ્યો હતો. સમય એક અમૂલ્ય સંપત્તિ છે જેનો ક્યારેય બગાડ ન કરવો જોઈએ. આળસ અને સમયનો દુરુપયોગ તમને પસ્તાવા સિવાય કંઈ નહીં આપે. પસ્તાવો કરવાથી કંઈ નહીં બદલાય. આ ભૂલમાંથી શીખીને આગળ વધો. હવે તમારે સમયનું મહત્ત્વ સમજીને તેનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. વિદ્યાર્થીએ કહ્યું, ગુરુજી, હું શું કરી શકું? ત્યારે ગુરુજીએ કહ્યું, જે કાલે કરવાનું હોય તે આજે જ કરો અને જે આજે કરવાનું હોય તે અત્યારે જ કરો. થોડા સમયમાં જીવન સમાપ્ત થઈ જશે, પછી તમે શું કરી શકશો? જે માનવી સમયનું મૂલ્ય સમજે છે તેઓ કોઈ પણ કાર્યમાં એક મિનિટ જેટલું પણ મોડું કરતા નથી. તમે પણ સમયનું મૂલ્ય સમજો અને સુખી થાઓ. જીવનમાં સફળતા મેળવવા માટે આ ચાર બાબતો પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. જો તમે આ બાબતોને અવગણશો તો તમને પસ્તાવા સિવાય કંઈ નહીં મળે. પહેલી બાબત, સમયનું મહત્ત્વ.
સમય એક અમૂલ્ય સંપત્તિ છે, જેનો ક્યારેય બગાડ ન કરવો જોઈએ. દરેક ક્ષણનો યોગ્ય ઉપયોગ કરો અને ક્યારે કાળપટ છોડશો નહીં. સમયનું મહત્ત્વ સમજીને તેનો યોગ્ય ઉપયોગ કરીને તમે મહાન કાર્યો કરી શકો છો. બીજી બાબત, આળસ છોડવી. આળસ એ સફળતાના માર્ગમાં સૌથી મોટી રૂકાવટ છે. આળસુ વ્યક્તિ ક્યારેય પ્રગતિ કરી શકતો નથી અને તેના જીવનમાં પસ્તાવો કરે છે. કઠોર મહેનત અને સક્રિયતા દ્વારા આળસને દૂર કરો. આળસ એ એક ખૂબ જ ખરાબ આદત છે, તેને છોડવાનો પ્રયત્ન કરવો જોઈએ. આળસ કરવાથી માણસની પ્રગતિ રૂકી જાય છે. આળસ કરવાને બદલે માણસે પોતાની શક્તિ અને કૌશલ્ય વધારવાનો પ્રયાસ કરવો જોઈએ. ત્રીજી બાબત છે સકારાત્મક વિચારો. સકારાત્મક વિચારો એ માણસને આગળ વધવામાં મદદ કરે છે. સકારાત્મક માણસને આશા, ઉત્સાહ અને આત્મવિશ્વાસ આપે છે. સકારાત્મક વિચારો ધરાવવાથી માણસની જીવનશૈલી પણ સુધરે છે. ચોથી બાબત, લક્ષ્ય રાખવો. લક્ષ્ય એ માણસને દિશા આપે છે. લક્ષ્ય રાખવાથી માણસને પોતાની પ્રગતિ કરી શકે છે. લક્ષ્ય રાખવાથી માણસને પોતાની કમજોરીઓ અને તકલીફો સામે ડટકર સામનો કરવાની હિંમત મળે છે. મિત્રો, આશા છે કે તમને આ વાર્તા ગમી હશે. આ વાર્તામાંથી આપણે શીખી શકીએ છીએ કે સમયનું મહત્ત્વ સમજવું ખૂબ જ જરૂરી છે. આપણે ક્યારેય સમયનો બગાડ ન કરવો જોઈએ અને દરેક ક્ષણનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ.